શાકભાજી લેવા આવી ગયા સોડા પીને કા આ લઈને વહી આવી શાકભાજી.
અમાર જીનું છેલ્લે બાકી રહી હતી, જો બધા વહી ગયા હતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? અમાર બેન જો, હવે અમાર બેનને <laughs> લખવાનું ચાલુ થઈ ગયું કા જીનલ?
વેકેશન હજી પડી જ નથી.
ખુલ્લી ગયું વેકેશન, પડી ગયું નહીં, ખુલ્લી ગયું છે. અને હવે હમણાં બાર વાગે જીનુને સ્કૂલ જવાનું છે, તો છે કે શું કરવાનું છે, મારે એના માટે દાળ ભાત બનાવવાના છે. ચલો હું શરૂ કરી દઉં, કેમ કે પોણા અગિયાર થઈ ગયા છે. જો તો મારે છે કે ખાવાનું પહેલાં એમ હાટો કરવું પડશે બાર વાગે ને, હવે રોજ એમ કન્ટિન્યુ કા વેકેશન ખુલ્લી ગયું એવું થયું છે.
તો હું કરું દેશમાં જવાનું પડ્યું નથી.
હા હો, દાળ બફાઈ ગઈ. હું છે ને ગામડેથી લીંબુ લાવવાનું ભૂલી ગઈ, બોલો. ત્યાં કેટલા લીંબુ હતા, લાવી હોત ને તો સારું હતું. ત્યાં મારા મમ્મી ત્યાં તો લીંબુ બહુ હોય, પણ ઉતાવળમાં છે ને, નકર હું લાડ બધા લઈને આવું ને તો એક મહિનો હકાટ નાખું અહીંયા. પણ કાંઈ છે નહીં, આ એક પડ્યું છે, કામ હાલી જાય દાળ. ચાલો સ્કૂલ જવાનું છે. અમારા બેન નીચે વહી ગયા છે અને I card ને આ બધું છે ને, મારે સ્કૂલ જતી હોય એવું લાગે છે. બૂટ અમારા જીનલના બધું છે કે આમાં મેં ફરી મૂક્યા, ધૂળ ન સડી જાય કે, એટલે મેં ઝબલામાં નીકળ જાય યાર. એ લેટ થઈ ગયું કાજીનું, પેલા દિવસે મોડું થઈ ગયું. તો પ્રાર્થના ચાલુ થઈ ગઈ, જા વહી જા. આ મેં હવારમાં વાળ્યું હતું ને, આમ જો પાછો કચરો ઘડીકમાં ધૂળ આવી જાય, બોલો, ખબર ન રહી. આપણે વાયરા કરો, અહીંયા હાલચાલ હાલચાલ હોય ને એટલામાં ધૂળ સારું જ રહી આવવાનું. હું વાયરા કરું. બપોરે થોડીક વાર હુઈ ગઈ તો રાજના ફોન આવ્યો કે બેંકમાં જવાનું છે, અમારા પૈસા થોડાક હોલ્ડ થઈ જશે, તો બેંકમાં જવાનું છે ને. તો મેં ટી શર્ટ બદલી નાખ્યું. આ જે બીજું ટી શર્ટ છે ને કે નહીં, એ મને આમ થોડુંક સડી ગયું છે. અને આ ટી શર્ટમાં જેટલી મજા આવે ને એટલી જિંદગીમાં ક્યારેય મજા નથી આવતી. મતલબ આ નવ્વાણું રૂપિયાની ટી શર્ટ છે, પણ મને આ બહુ મજા આવે છે પહેરવાની. તો કાંઈ નહીં, હાલો, મજા આવે ન આવે, બેંકમાં જઈ આવી અને રિટર્નમાં પછી હું આમ થાય ચાર વાગવા આવી જાય, જીનું લેતા આવું. હમ પૈસા લેતી જાઉં કા, શાક લાવવાનું છે રિટર્નમાં, શાક વગર કંઈ હાલશે નહીં, તો શાકનું કંઈક કરવું પડશે. પૈસા પૈસા કેટલા પૈસા લેતી જાઉં? મારું ઓલામાં શું બધું પડ્યું હોય, રિંગ ને બિંદી. સો રૂપિયા લેતી જાઉં કાં, સો રૂપિયાનું તો આરામથી શાક આવી જશે. એક થેલી લેતી જાઉં, અરે સો રૂપિયા એક્સ્ટ્રા વધારે લઈ લઉં, જેનો ભાગ કેવું લેવું હોય કે નહીં. જો વાસણ ને કપડાં ને બધું પડ્યું જ છે, આવીને કરશું હવે કામ તો પડ્યું રે, બીજું શું કરવાનું હોય.
રાજે કીધું દરવાજા સુધી હાલી આવી ના એ ઊભા રહેશે એમ કીધું. ગેટ સુધી તારે હાલીને આવવાનું છે એવું કીધું છે એમ. ગેટ સુધી હાલવું ન પડ્યું. હે
તમારે ક્યાં હાલવું પડે?
હે
તમારે ક્યાં હાલવું પડે?
ક્યાં હાલવું જ પડે એમ કે બોલો.
બેંક માંથી છે ને સીધા આવી ગયા વડાપાવ લેવા. વૈશાલી ના વડાપાવ બહુ ભાવ કા વૈશાલી.
મને ભાવે એમ એના ભાવ.
હમ બે ને ભાવ. હાલો તો વડાપાવ પાછળ લઈ લીધા, જેનું નિશાન લેવા જવાનો ટાઈમ થઈ ગયો.
રસ્તામાં બધું ટ્રાફિક, ચાર ને પાંચ મિનિટ થઈ ગઈ છે, લેટ થાય છે. છૂટી ગયા હશે સ્કૂલેથી બધા. જીનલ વાટે હોય કે અમારે જીનું છેલ્લે બાકી રહી હતી, જો બધા વહી ગયા હતા. જીનું અમે બેંકમાં ગયા હતા ને એટલે વાર લાગી. રસ્તામાંથી બટેકા લેવાના હતા જો એમ. આ રસ્તા મળી ગયા હેપી ન્યુ યર કે બોલો. હેપી ન્યુ યર અત્યારે અહીંયા
ઘરે આવશે પાછા.
વડાપાવ બહાર ગયેલા હોય કે નહીં એટલે છોકરાને વાટ હોય કે ભાગ લાવશે એમ, એટલે ભાગમાં તો સફરજન ને જમરૂખ ને એવું લાવવાનું હોય, વડાપાવ હોય.
જો એમ નામ નાખો, અડધું નાખ
હાલો તો હવે ખાઈ લેવી. ચીઝ વાળા મસ્ત છે, આમાં વડા છે ને અલગથી આપે જો.
થોડું.
આમાં નાખો ને વડો બેન ને ખાવું ખાઈ લેવી. હેલિકોપ્ટર રોજ નીકળે હેલિકોપ્ટર. હા
જો આવતો ભાવ શું કરે?
ભાવની શું કરે જો. હા તો કામે ઉપડો જાવ તો આપડી વાહ હવે આપણને કાંઈ આપણને કઈ કામની દશ ન હુજવા દે, હુજવા દે તો હું મારે જો ઓલે કપડાં વાસણ ને બધું હજી પડ્યું જ છે.
મારે તો આળા આળા સડે, કામે જવું ને જાય.
મેં આ કામે જાય ને તઈ પણ એ છે કે નહીં એ કઈ જાય નહીં અને આપણને કઈ કામ ન કરવા દે. પાછા એમ કે તાર કેવું સારું ઘરે આરામ, મારે આરામ હોય ઘરે. હે હા જાઓ,
સારું હાલ જાઓ.
હા હા આવજો જો ટાટા. કામ તો કરવું જ પડે, જિંદગી છે ત્યાં સુધી શું કરશો?
હમ એ કામ તો કરવું પડે, બહુ કરો
એટલે અમે નથી કરતા હે, કરવું જ પડે ને, કામ વગર કઈ હાલે?
આવું જાય.
ફેમિલી રાજ એમ કહે છે કે હાલ તને શાક લેવા લઈ જાવ હાંજે. એમાં એવું થયું ચાર વાગે આપણે ટાઈમે પોગવા નતું સ્કૂલે, તો શાક બાકી રહી ગયું હતું, બટેકા લીધા હતા જો. તે રાજ કહે છે હાલ શાક લેવા લઈ જાવ માર્કેટમાં, અત્યારે સાંજે ખુલ્લું હોય. રાજને હમણાં ડીમ કામ હાલે કે નહીં, દિવાળી પછી જે રજા જેવું હોય કે તો એ સાડા સાતે ઘરે વહી આવે છે. તો લઈ જાવ છો શાક લેવા રાજ?
હાલો શાક લેવું હોય તો લઈ આવી, અત્યારે ગાડી લઈને જાય ને.
હા એને એને કાંઈ રીંગણા કે બટેકા કાંઈ એમાં જોતા ન આવડે, નકર એને એકલાને મોકલવી, એને શાક લેતા કાંઈ ન આવડે, હળી ગયેલું લઈને વહી આવે, નાખી દેવા જેવું હોય ને એ ઘરે લઈને આવે, આવડે નહીં કઈ લેતા એને.
શાક લેવા જતા હતા કે તો પેલા છે ને અમારે જીનું બેગ લેવાનું હતું, સ્કૂલનું હાવ તૂટી ગયું છે. આજ તો એ વહી ગઈ હતી બેગ લઈને. તે જો અત્યારે જોવી છે એવી રાજને જોવે છે, જીનુને છે ને બતાવે છે કયું લેવું એમ. મેં અહીંયા ઘણા બધા જોયા, જોઈએ કે આ મેં પસંદ કર્યું કે તો જીનુને ઈ નથી ગમતું, એને છે ને ઇમોજી દોરેલા હોય ને એવું ગમે. આ વ્યવસ્થિત છે, હું કહું છું એ લઈ લે. તો ઈ એને ઈ નહીં, જો આ વધારે ડિઝાઇન વાળા અને કલર વાળા ગોતવા એને. જો કાંઈ નહીં, હાલો કન્ફર્મ કરીને લઈ લેવી, પછી આગળ શાક લેવા જાવી. બેગ લઈ લીધું, પછી આવી ગયા સેવી મસાલા પૂરી ખાવા. આને કોરી ખાવાની હોય, પાણી વગર મસાલા પૂરી કહેવાય. હાલો આવી જાવ, ખાઈ લઈએ.
પાણીપુરી ખાઈને સીધા આવી જાય સોડા પીવા. પાણીપુરી ખાઈ ને સીધા બધા સોડા પીવી. જીનું પેટમાં ગોટા વાળા કાંઈ જીનું જીનું ખોટું ખોટું એમ કે પેટમાં દુખી કે સોડા પીવી, કે જીનું સોડા પાવા લાવ્યા. શાકભાજી લેવા આવી ગયા સોડા પીને કા આ લઈને વહી આવી શાકભાજી.
શાક મોંઘું છે
શાક તો મોંઘું તો
આયા, સારું મળી જાય કે નહીં આયા, એટલે આયા વહી આવ્યા લેવા. એકલા આવવું મુશ્કેલ થાય હાલીને.
કાંઈ નહીં, હાલો લઈ લીધું ને.
હમ શાક લઈને ઘરે આવી ગયા અને અમે છે ને ખાવાનું કાંઈ બનાવ્યું નહોતું. દાળ ભાત બપોરના પડ્યા હતા, બહાર પાણીપુરી ખાધી અને રોંઢે વડાપાવ ખાધા હતા બટરવાળા કા, તે ભૂખ લાગી નહોતી તો છે કે નહીં. હવે પછી પાછી મેન જેનું લીંબુ સોડા પીધી. રાજે તો તાન છે ને ખાઈ લીધી, એને કાંઈ નથી પીધી. અને કાંઈ નહીં, હાલો હવે શાક બાક આવી ગયું છે, કાલની કાંઈ ઉપાધિ છે નહીં. રાજ જો ફોન જોયો છે, મારે એડિટિંગ કરવાનું છે અને હુઈ જાવી.
મમ્માનો ઠેલો કઈ ગયો?
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. જેનું થેલો જો એ કાલ બતાવજે. હાલો હવે આમ થાય તે રૂટીન રોજ જોવાનું જ છે.
જાઓ ફેમિલી.
જવો ફેમિલી, આ એનું બેગ. હાલો હાલો હવે કાલ સવારે જાગીને વિડીયો ચાલુ કરવાનો છે. હવે પાછો કાલનું કાલ હું છું ને એ કાલ બતાવું તમને.